ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ઘાતક હથિયારો સાથેની વિવિધ પોસ્ટ કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સોનેચરા સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજીના એએસઆઈ વિજય ચૌહાણ દ્વારા સોશિયલ મીડિયા પર વોચ રાખી સરી જેવા વિવિધ પ્રકારના ઘાતક હથિયારો સાથે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકનાર ઈસમ વનરાજ ધનજીભાઈ મકવાણા, ઉંમર વર્ષ બાવીસ, ધંધો મજૂરી, રહે ગામ સરવેડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગરવાળાને સરી સાથે પકડી પાડી અને તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ સોશિયલ મીડિયા ઉપર હથિયારો સાથેના વીડિયો પોસ્ટ કરી અને રોલા પાડવા ભારે પડ્યા હતા, જેને એસઓજી પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું.
વનરાજ ધનજીભાઈ, જે મેં સોશિયલ મીડિયામાં રીલ મૂકી હતી હથિયાર વડે, એ મારી ભૂલ થઈ ગઈ. આજ પછી હું નહીં મૂકું. એસઓજી પોલીસે મને પકડ્યો છે. ઓકે.